પારડીમાં ઉનાળો શરૂ થતાં લીંબુ અને જ્યુસના ભાવમાં વધારો થતાં ગ્રાહકોનો પરસેવો છૂટ્યો. લીંબુના 150 રૂપિયા કિલો, જ્યારે મોસંબી પાઇનેપલ જ્યુસના એક ગ્લાસના 60 રૂપિયા ભાવ બોલાયા. ગરમીથી બચવા લોકો મોઢે સ્કાર્ફ, રૂમાલ બાંધીને નીકળ્યા. ચમચી કોલા, સિકંજી, શેરડીનો રસ પી ગરમીથી રાહત મેળવી. ઉનાળાની શરૂઆત સાથે પારડીમાં લીંબુ અને જ્યુસના ભાવમાં વધારો થતાં ગ્રાહકોનો પરસેવો છૂટ્યો હતો. આપણે વાત કરીએ પારડી શહેરની, તો અહીં ઉનાળામાં બપોરે લોકો મોઢા ઉપર રૂમાલ અને મહિલાઓ સ્કાર્ફ બાંધીને જતા નજરે પડે છે, તો ક્યાંક શેરડી, મોસંબી, પાઇનેપલ જ્યુસ તેમજ લીંબુ શરબત, ચમચી કોલા, સિકંજી પીતા જોવા મળ્યા હતા. પરંતુ લીંબુ ફ્રૂટ જ્યુસના ભાવ આસમાને ચડતા લોકોને ગરમીમાં પરસેવો છૂટી ગયો હતો. લીંબુ તથા જ્યુસના વેપારીએ જણાવ્યું હતું કે લીંબુના ભાવ હાલ ગરમીમાં 150 રૂપિયા કિલો બોલાઈ રહ્યા છે, જ્યારે મોસંબી પાઇનેપલ જ્યુસના એક ગ્લાસના 50થી 60 રૂપિયા ભાવ ચાલી રહ્યા છે. આ ઉપરાંત વાત કરીએ તો વિદ્યાર્થીઓ પણ શાળા કોલેજ જતા ઠંડા પાણીની બોટલો લઈ જતા હોય છે. લોકો ગરમીથી બચવા ઘર, ઓફિસ, હોટલોમાં પંખા, એસી તથા દરિયા કિનારે બેસે છે અથવા ઠંડા પીણા, આઈસ્ક્રીમ, ફ્રીજનું પાણી વગેરે પીને ગરમીથી રાહત મેળવે છે. ઉનાળાની સિઝનમાં સૌથી વધુ પાણીનું તરસ બુઝાવતું ફળ એટલે કે તરબૂચ પણ લોકો ખરીદતા જોવા મળ્યા હતા. એક બાજુ સૂર્યનારાયણ ગરમીની પ્રચંડ અગ્નિવર્ષા વરસાવતા હોય અને બીજી બાજુ ઉના ઉમરિયા વાયરા ફૂંકાતા હોય ત્યારે ગામડાઓના નહીં પણ શહેરોના રસ્તાઓ પણ સુમસામ બની જાય છે.
લીંબુ હમણાં આપણા પાતરાથી આવતા છે ને લીંબુ લીલા ને પીળા આવતા છે. શું છે કે આપણે પૂનમ બી છે, રમજાન મહિના બી આવી ગયો છે ને સામે ગરમીનો થોડીક પ્રભાવના લીધે લીંબુ પર એટલી અછત થઈ ગઈ કે કંઈ સમજમાં નથી આવતી વાત. ને લીંબુનો ભાવ તો આસમાન અડકતા છે, સમજી લો. આમ માણસને તો બિચારાને ખાવા પહેલે વિચારવા પડે એમ. પહેલાં 10 રૂપિયાના ચાર લીંબુ આપતા, એની જગ્યાએ તો 10 રૂપિયાના એક લીંબુ થઈ ગયા. લીંબુની કિંમત સમજી લો કોઈ ભાવે જ નથી. અમુક જગ્યાએ તો લીંબુ હરાજીમાં જતા છે. માલની આવક ઓછી હોય એટલે માલ હરાજીમાં લેવા પડે. જે 80થી 100 રૂપિયા કિલોનો ભાવ રહેવા જોઈએ એની જગ્યાએ 130, 140, 150માં વેચાણ ચાલતું છે. હમણાં તો બધી સમજી લો બધી જ જગ્યાએ વપરાતા છે. સિકંજીમાં બી વાપરતા છે, શરબતમાં બી વાપરતા છે. છોકરાઓ ઘેરે ગરમી લાગે એમ કરીને પાણીમાં બી નીચવીને પીતા છે, શાકમાં બી લાગતા છે. લીંબુ તો હમણાં બધી જગ્યાએ જ વપરાશ છે, સમજી લો. સલાડ નથી ખાતા પણ લીંબુ પાણી પહેલે પીતા છે.
તકલીફ તો રહેવાની જ છે. આ 2 મહિના તો સાચવવા જ પડવાની. આનાથી વધવાની શક્યતા તો નહીં મળે, પણ પડવાની બી કોઈ શક્યતા દેખાતી નથી. માહોલના હિસાબે આ ભાવ તો રહેશે જ, સમજી લો.
ધંધો સારો છે, સારી રીતે ચાલતો છે, પણ વસ્તુ માલ મોંઘું છે એટલે ભાવ વધારે છે. 10 રૂપિયા, 60 રૂપિયા પાઇનેપલ રૂપિયા ગ્લાસ જ્યુસ છે, 50 રૂપિયા મોસંબીના ભાવ છે ગ્લાસના, મિક્સના 60 રૂપિયા ભાવ છે. માલ મોંઘું છે એટલે 10 રૂપિયા વધાર્યા છે. ચાલતું છે ધીરે ધીરે છે, ચાલતું છે બરાબર. દ્રાક્ષ 100 રૂપિયા કિલો છે, તરબૂચ 40 રૂપિયા કિલો છે, 30 રૂપિયા છે. કાળા આપણા દેશી કાબરાવાળા આવે 40 રૂપિયા કિલો છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.